દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજ રોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મતવિસ્તારની યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરની તુલસી સ્ક્વેર ખાતેથી રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરશ્રી પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કે એમ રાજપૂત અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા પુનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર સુધી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આ માર્ચ દરમિયાન એકતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસ મી ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે જે રીતે સરદાર સાહેબ બારડોલીની અંદર સત્યાગ્રહ કર્યો હતો એના પરથી એમનું નામ કુલમનું નામ સરદાર પડ્યું હતું જેમણે આઝાદીના સમયની અંદર પણ અડીખમ રહીને પાંચસો ને બાસઠ જેટલા રજવારોને એકીકરણ કરવાનું કામ એમના યશ ફારે જાય છે ત્યારે આવી મહાન હસ્તી કે જે જીતી વખતના તત્કાલીન વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુએ પણ અવગણના કરી હતી કોંગ્રેસમાં પણ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસ શાસન રહ્યું એમાં પણ સરદાર સાહેબની અવગણનામાં અવગણ અવગણના કરવામાં કોઈ કથાશ રાખી નથી ત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા મોદી સાહેબે એ સરદાર સાહેબનું જે સપનું અધૂરું હતું એ સપનું પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે જે રીતે સરદાર સાહેબ જે હસ્તી છે એ પ્રમાણે અહીંયા આખા દેશની અંદર આખા દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું સ્ટેચ્યુ એવું સરદાર સાહેબનું સરદાર સરોવર ખાતે એટલે કે એકતા નગર ખાતે એકસો ને બ્યાસી મીટરનું હાઈટનું બનાવવામાં આવ્યું છે એ જ રીતે જ્યારે આઝાદી પછી ઓગણીસો ને એકાવનની અંદર સોમનાથ મહાદેવ મંદિરનું જીર્ણોદ્ધાર કરવાનો હતું ત્યારે સરદાર સાહેબે ટ્રસ્ટ બનાવીને આ જીરોદ્ધાર કરવા માટેની તૈયારી કરી અને ત્યારે એ વખતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને જવાહરલાલ નહેરુએ ના પાડી હતી કે તમારે ત્યાં મંદિરના જીરોદ્ધારમાં જવાનું નથી ત્યારે જે રીતે મોદી સાહેબે ત્રણસો સિત્તેરની કલમ હટાવીને જે કાશ્મીર અલગ અલગ ભાગમાં વહેંચાયેલું હતું ત્યારે એના માટે પણ સરદાર સાહેબનું સપનું સપનું સાગર કર્યું છે જ્યારે અનેક વીટ સરદાર આજે અહીંયા પદયાત્રા પર રાખવામાં આવી છે અંકલેશ્વર વિધાનસભાની અંદર અને અંકલેશ્વરથી લાખા હનુમાન ખાતે આ પદયાત્રા જઈ રહી છે ત્યારે આ પ્રસંગે સરદાર સાહેબને નત નમસ્કાર કરું છું